જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે મારી રસોઈ રેણુઝ કિચનમાં. આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. જેને કારેલા ખાવા ના ગમતા હોય તે વધેલા મસાલાને પણ રોટલી રોટલા સાથે ખાઈ શકે છે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ભરેલા કારેલા બનાવવા માટે આ બધા મસાલા લઈશું. ડુંગળી ઝીણી સમારી લીધી છે, આદુ મરચાં લસણ સમારી લીધા છે, વરિયાળી, આખા ધાણા, હળદર, હિંગ, લાલ મરચું, મીઠું, જીરું, આમચૂર પાવડર, ગરમ મસાલો અને ધાણાભાજી. ભરેલા કારેલા બનાવવા માટે મેં અઢીસો ગ્રામ કારેલા લીધા છે નાના, તેને છીણી લીધા છે અને વચ્ચેથી આવી રીતે કાપા કરી લીધા છે. તેમાં મીઠું લગાવીને રાખી મૂક્યા છે, છીણમાં પણ મીઠું લગાવ્યું છે. હવે આને બે ત્રણ પાણીથી ધોઈ નાખીશું. હવે એક કઢાઈ લઈ કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકીશું ગેસ પર અને તેમાં બે ત્રણ પાણીથી ધોયેલા કારેલા નાખી એને એંસી ટકા જેવા બાફી લઈશું. કારેલાની છીણને પણ બાફી લઈશું. કારેલા બફાય છે ત્યાં સુધી એક પેન લઈ તેમાં ખડા મસાલા શેકી લઈશું. એક બે ચમચી આખા ધાણા છે, બે ચમચી જેવી વરિયાળી અને એક ચમચી જીરું લીધું છે. આ બધાને શેકી લઈશું, ધીમી આંચ રાખીશું અને આનો અધકચરો મસાલો બનાવી લઈશું. ભરેલા કારેલામાં વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. વરિયાળી, આખા ધાણા અને જીરું શેકાઈ ગયા છે. હવે તેને એક થાળીમાં કાઢી લઈશું. શેકેલા વરિયાળી, આખા ધાણા અને જીરાને ઠંડા કરીને મિક્સર ગ્રાઇન્ડરમાં આ રીતે અધકચરા ક્રશ કરી લીધા છે. એંસી ટકા જેવું બફાઈ જાય એટલે આને હવે કાઢી લેશું. કારેલા બફાઈ ગયા છે. બાફેલા કારેલાને કાઢીને ઠંડા કરી નાખીશું અને તેનું પાણી નિતારી લેશું. કારેલામાં પાણી ના રહેવું જોઈએ. હવે ગેસ પર એક કઢાઈમાં તેલ ગરમ કરીને આ કારેલાને તળી લઈશું. તેલ ગરમ થાય એટલે કારેલાને તળી લઈએ. એંસી ટકા કારેલા બફાઈ ચૂક્યા છે. થોડી કસર બાકી હોય તે તળીને પૂરી કરી લેશું. કારેલા તળાઈ ગયા છે. હવે તેને કાઢી લેશું.
કારેલા કાઢી લીધા. હવે તે જ કઢાઈમાં થોડું તેલ રાખી હિંગ નાખીશું. હિંગ થોડી ગરમ થાય એટલે આદુ, મરચાં, લસણ છીણેલા નાખીશું. આદુ લસણની કચાશ થોડી દૂર થાય એટલે ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખીશું. ડુંગળી થોડી શેકાઈ જાય પછી તેમાં મસાલા કરી લઈશું. હળદર નાખીશું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે થોડું મીઠું કારેલામાં નાખેલું છે એટલે માપસર નાખવાનું, અને શેકીને ઝીણા અધકચરા કરેલા ધાણા, વરિયાળી અને જીરુંનો પાવડર, આમચૂર પાવડર, આ બધાને મિક્સ કરી લઈશું. કરેલો મસાલો ના મિક્સ કરી લઈશું અને કારેલાની છીણ પણ નાખી દઈશું. બધાને બરાબર થવા દઈશું. આ સ્ટેજ પર જેને ગળ્યું ખાવાની ઈચ્છા હોય ગોળ નાખી શકાય છે. હું અહીંયા ગોળ નથી નાખતી, ગોળ વગરનું જ બનાવું છું. એક ચમચી જેવો ગોળ નાખી શકાય છે. મસાલા ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું અને પછી ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. તૈયાર છે ભરવા કારેલાનો મસાલો. હવે તેમાં ધાણા નાખીશું સમારેલા. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે મસાલો ઠંડો થાય એટલે કારેલામાં ભરી લેશું.
ભરેલા કારેલાનો મસાલો ઠંડો થાય એટલે તળેલા કારેલામાં મસાલો ભરી લેશું. હવે આ રીતે આખા કારેલા ભરી લેવાના. બધા કારેલા ભરી લેશું. તૈયાર છે ભરેલા કારેલાનું શાક, જેને રોટલી, રોટલા, ભાત સાથે ખાવાની મજા આવે છે. કારેલા ભરતા વધેલો જે મસાલો છે તેને પણ તમે રોટલી, રોટલા સાથે એમનેમ પણ ખાઈ શકો છો.